જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. અને આ પરજા છે ને કોઈ દી હૈખે વ્લોગ ના બનાવવા દે. જો આજ તમે જોતા હો કે મારા વ્લોગમાં કોઈ દી આવું લોકેશન ના હોય ને આજ લોકેશન છે, જોયું તમે કોઈ દી? જોઈ લ્યો. અને આપણે આવું પછી કૃષ્ણા દીદી, હાય. કપડાં ચેન્જ થઈ ગયા છે તમારા અને લિપસ્ટિક થઈ ગઈ છે. હાય સુજલ, હમણાં તું બહુ બોલતી હતી. હાય હાય.
હાય. હાય.
આ ભાઈને થોડોક થાકે.
હાય.
દોયડા વીટા ને. હાય.
હાય.
કેમ છો?
બાટલો.
બસ દવા બવા લઈ લ્યો. તો એવું છે ને મિત્રો, આપણે ક્યાં જાય ખબર? જો આમ વરસાદ કેમનો હે બેડો?
બૈડામાં એરિયો દેખાય અહીંથી દેખાય ન દેખાય અત્યારે.
આમ આમ આપણે જાય છીએ આશાપુરા. મને ના દેખાય. શું દેખાય? જીનકુડીઓ. તો ત્યાં જઈએ અને ટ્રેન આવે મિત્રો, આપણે વ્હાઈટ ટ્રેન ઉપર જો આમથી ફોર વ્હીલ આવે. સાઈડમાં સાઈડમાં રહેજો છોકરા, ભલે ના આવે હમણાં લાવ.
ફાટક બંધ એટલે ટ્રેન આવે.
ફાટક બંધ, જો તમે દર્શક મિત્રોને બતાવો ને બતાવો.
આ ભાઈ શું કહે કે ફાટક બંધ હોય ને તો ટ્રેન આવે. મિત્રો, હવે તમને કોઈ ના ખબર હોય ને તો સાંભળી લેજો.
ફાટક બંધ હોય ને ટ્રેન આવે.
આવો દે, આવો દે, આગળ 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 આવો દે, હાલો હાલો.
પીપ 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 જાય.
હાલો, બે ગાડી આવી ગઈ, આગળ.
મને ખબર હે આ બધામાં વ્લોગ લાંબો કરાવે હે. પીપ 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 પીપ.
બસ હવે એલા એ.
વઈ ગઈ વઈ ગઈ વઈ ગઈ વઈ ગઈ. લ્યો ટુકડું ખાતું આ તો. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. ફાઇનલી મિત્રો જોઈ શકો છો તમે, આપણે પહોંચી ગયા છીએ અને જો આમ આમ દૂર દૂરથી આવ્યા છે, ક્યાંય ક્યાંય. અને સુજલ તો ક્યારની મિત્રો વ્લોગ બનાવીને ઊભી રહી ગઈ. તો આપણે લઈ લીધું છે નારિયેળ અને હવે જઈએ ઉપર આશાપુરા ઉપર બાજુ.
ચલો ચલતે.
અને જાતા અહીંયા મિત્રો આંબલી ખાવી હતી પણ આંબલી છે ને એક સુધી. તો આપણે જઈએ, નારિયેળ લઈ લીધું અને મારા ખીચામાં ધાણાદાર છે એ તમને બધાને ખબર હશે. તો એવું બધું છે. આ બધા લોકો ઊભા હતા ને જોતા હતા, I think ઓળખી ગયા હોય કે હું ખબર નહીં, પણ એ ક્યારના બધા આખું ગ્રુપ જોતું હતું, એમ ઓળખી ગયા હોય તો જ જોતા હોય ને. તો
બે મોબાઈલ ખોલીને આપણે બે એકલા એકલા બક બક કરતા એને એમ થાય કે જો આ લોકો
બ્લોગ ચાલુ કરી દે. જો I think જો આ લોકો બધા ને જોતા હતા એમ. તો ચલો કાંઈ વાંધો નહીં, એવું છે આપણે આશાપુરા ઉપર ચડીએ, આશાપુરા જઈએ છીએ. અને મિત્રો બહુ માણસ આવ્યો છે, તો બસ આવી એક બે અહીંયા એટલા લોકો બધા બહુ, હા બહુ બધા આવ્યા આજ તો.
સ્કૂલ વાળા બહુ આવે.
જો પાછું વરસાદ જેવું વાતાવરણ એટલે વધારે આવે. તો ચલો જો મોર બોર ને બોલે, હા હા સાંભળજો
મોર તો બંધ થઈ ગયું છે.
મિત્રો, આ બધા આવે છે પ્રવાસીઓ.
ક્યાંથી આવ્યા?
હાય હાય. અડધાનું મિત્રો ધ્યાન નથી. અરે મારો કેમેરો થોડોક ઊંચો વહી ગયો તો. Hi guys, come on. હજી આયલા જ આવે છે બધા. તમે સ્કૂલમાંથી આવ્યા હો? ઓહો હો ભાઈ, મજા આવી ગઈ.
મજા આવી જાય હવે આપણે ચડવાની. જય.
હાલો આપણે ભેગા ચડી જઈએ.
આગે બઢતે રહો.
હાય.
Hi, hello, hi, I am fine, how are you? Hi, hey guys.
ના સાંભળે, બસ હવે સ્ટોપ કરતી, નકર બહુ બેયને બ્લોગ બહુ લાંબા થઈ જશે.
મિત્રો, જોઈ લ્યો, હજી કોઈ રહી જતું હોય કદાચ તો.
તું થાકી ગાડીને બેસી તો થાક ચડશે.
જોઈ લ્યો મિત્રો, અહીંથી કેટલું મસ્ત દેખાય છે આ.
ઉતારો હે તને તને વહી ગયો.
ઓહો, છાંટા આવે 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 આવે. હા, મસ્ત ઈ વરસાદ આવતો હોય ને. ઓહો ભાઈ, જ્યાં બધા આઈલા જતા. અને સુજલબેન બ્લોગ ચાલુ કરે એટલે તો ઓહો ભાઈ. મિત્રો, વરસાદ જેવું આવે છે અને હા, જોઈ લ્યો કેમ બાકી દેખાય વ્યૂ લાગે ને અસલ. કવર છે એટલે તમને થોડુંક ઓછું દેખાય, પણ કાંઈ વાંધો નહીં. સુજલબેન જોવે તો એને છીકું આવી ગયું બે ચાર. વરસાદ ચાલુ થઈ ગયો ધીમે ધીમે. આ વખતે આપણે કવરની પૂરેપૂરી સેફટી રાખી છે. અને મારો ફોન ખુલ્લો તો ને જીવ બૈરો મારો, કોઈ વાત ના પૂછો. વરસાદ આવે મસ્ત ઝીણો ઝીણો. આપણે જલ્દી જલ્દી આ આશાપુરા ચડીએ અને પાછા નીચે ઉતરી જઈએ. ચલો ગાઈઝ, હલકી હલકી સી બરસાત આ ગઈ. એ કોપીરાઇટ આવી જાય. આવી આવી. આમ જોઈ ગયો મિત્રો, ટ્રાફિક કેટલી છે. તમે ચંપલ જો ખાલી, બીજું બધું જ પાસે જજો. આ 50ની બે, 50ની બે વેચવાની જરૂર છે નહીં સુજન?
નહીં, 10ની 10ની 10ની.
10ની બે નો અપાય, પછી આપણે ઓલું થાય, થોડોક લોસ થાય. આમ જોઈ લો મિત્રો, મને આમાં કઈ નથી દેખાતું, તમને દેખાતું હોય તો કવરમાં ખાલી ટેપ કરીને રાખ દઉં હું. અને જો આપણે હમણાં થોડાક દિવસ પહેલાં ગયા હતા અહીંયા, જે તમે બ્લોગ આવી ગયો છે ને જોઈ પણ લીધો હશે. જોઈ લ્યો કેમ બાકી છે ને. આ બધા છોકરાઓ આપણે પહેલાં પહોંચી ગયા.
તો નનકા નનકા ભૂલકા આપણે પેલા ભૂલી ગયા, આપણે વાહે રહી ગયા.
હા, હજી અહીં અંદર છે. મિત્રો, જિંદગીમાં પહેલી વાર આવી રીતના નારિયેળ વધારવા જાઉં હું, એટલે વધાર્યું છે, મને યાદ નથી ઘણી વાર, પણ આમ એકલા, હા, લગભગ પહેલી વાર છે.
અહીં આશાપુરા માતા મંદિર પહેલી વખત.
મને પકડો તો હું વધારું, જો ફૂટે કેમ ફૂટે ના ફૂટે.
એ મને તો કઈ દેખાતું જ નહીં.
ક્યાં અહીંયા અહીંયા ક્યાં
ઓલા મોટા મોટા માં મારો એટલે હે ને ફૂટી જાય.
આ બીક લાગે ક્યાં?
હજી કરો. હા, નીકળો નીકળું.
નીકળો નીકળો ગાઈસ. જોઈ લ્યો મિત્રો, કવર કાઢીને બતાવું. મિત્રો, આજે જિંદગીમાં પહેલી વાર અહીંની આરતીનો લાભ લીધો છે. અમારા ભાઈમાં આવીએ ને,
બહુ મજા આવી આરતીમાં, દિલથી સુકૂન મળી ગયો.
ખરેખર ખરેખર મજા આવી. હા, મને તો આરતીનો બહુ શોખ, કોઈ પણ મંદિરની. જો ઓલા મંદિર જોઈ લો, મંદિર હું સોરી આ બેડો.
હજી વચ્ચે આપણી ટેકાળી છે.
અને આપણે હમણાં ગયા હતા નીચે અહીંયા ભાભરા.
ફોટા પાડ લે, મજા આવે.
છે ને બાકી. અને આ છે મંદિર. બહારથી માતાજીના દર્શન કરી લ્યો તમે, દેખાય નહીં પણ અંદર ઓલ કરવાની મનાઈ છે ફોટા પાડવાની. મિત્રો, તો આપણે હે ને હવે જવા નીચે ઉતરી ગયા ને જવાની તૈયારી કરતા હતા. એ પેલા સુજલબેનને પેલા રસ પીધો, હવે સોડા પીવા આવ્યા હે. મને તો ઈચ્છા નથી પણ કાચની બોટલ જોઈને તો મન થઈ ગયું અને આપણે કૃષ્ણા દીદી એમને બેઠા ગયા, મારે તો કાંઈ નથી પીવું, મજા નહીં આવે. મેં કીધું તો વાંધો નહીં, બીજું હું બરાબર. એ પાછા બેઠા ડસ્ટબિનની બાજુમાં.
પણ શું કરો ને, જો ને ત્યાં તમે પથરા ઉપર બેઠા, એ બધું ઈ નહીં ભરાય, આગળ ઊભા થાવ એટલે આવે જ
હા, એ વાત એ સાચી મિત્રો, આપણે એવું કાંઈ ઘમંડ નહીં કે અહીંયા બે તો આ લોકો બધા હે ને આબા પર I think જતા હોય, આબા પર અને કા પછી વિજવાસણ માતાજી, બે માં એક જગ્યાએ જતા હોય.
હું તો કેવું અડાડી ના દેવડાનું.
એ પૈસા
દફંગ પૈસા.
મિત્રો, જો આપણે બૈડાવાથી અહીંયા પહોંચી ગયા છીએ અને આમ જોઈ લ્યો,
આ ચહેરા તો યાદ જ હશે.
અમારે હે ને જવાનું હતું ક્યાંક બીજે અને અમે પહોંચી ગયા ક્યાંક બીજે. જોઈ લ્યો, આ જોઈને તમને કહી દે અમારા ઘરે ના થઈ ગઈ.
એ તો માંડવી આવી હોય તો લાવી.
આમ જો સુજલના ઘર જવું હતું પણ કંઈ મેળ ના આવ્યો ને તે પછી અમાર ઘરનો મેળ આવ્યો.
પછી અહીંયા મૂકી ગયા.
મેં કીધું તું કે જ્યાંનો મેળ આવે ને ત્યાં આપણે વહી જાવ.
હા, તો વાંધો નહીં, મેળ તો આવી ગયો, ન્યા ન્યા ના રહેવું પડ્યું.
પછી હા, ના ના, મેળ આવી જ જાય ને. મેં કીધું હતું ને આગળ જાવ એટલે આવી જાય, તો જીરી હાલતા થયો તો આવી ગયો મેં.
હા, થોડુંક હાલવું પડ્યું પણ વાંધો નહીં, તો મળી ગયું.
થોડુંક જ, બહુ વધારે નહીં. હા, જો આ માઇન્ડ બી હોપટ જઈ. અરે અરે, જોયું ને કેમ બાકી. તો મિત્રો અત્યારે લગભગ બહુ ઘણો ટાઈમ થઈ ગયો હોય અને હુઈ ગયા હતા, આવીને આપણે નિરાયથી આરામ કરતા હતા અને હવે તો બહુ ઝાઝો ટાઈમ થઈ ગયો. તો હવે સુજલબેન એ લોકો જાય છે અને જો આ અહીંયા પાણી ભરીને જાય છે, બે પાણી ભરવા હતા, પાણી ભરીને જાય છે. કેમ કે અહીંયા એ લોકોને હજી લાઇટ આવી નથી અને લાઇટ વગર પાણી તો ભરાય નહીં, એટલે એ લોકો પાણી ભરવા હતા. આવો આવો સુજલબેન આવો. અને સુજલબેન હવે જાય છે ઘરે. મેં કીધું રોકાઈ જા,
તો મિત્રો, અમને હે ને બહુ જ મજા આવી ગઈ છે. ટમેટાનું શાક ખાધું છે ને રોટલો ખાધો છે ને મન કીધું જડ્યું નતું ને ધરાઈને ખાધું છે ને નીંદર થઈ ગઈ છે.
એવું લાગે ને માન માન જઈડું એમ.
કેટલા વાગ્યા સુધી? 6:34 સુધી હતો, બપોરની વાત તો એટલે ધરાઈ નીંદર થઈ ગઈ એમ.
તો શું થયું? તો હું મિત્રો એમ ઘરે અંધારા સુધી રહી હતી, તારે અંધારા સુધી રહેવું પડે.
કેદી ભાઈ?
તમે માતાજી તેડા તે
અરે યાર, એને તો મૂકો હવે.
એમ નહીં, પણ એમ તો એમ ના કહેવાય કે 100 ને એટલા થયા એમ.
અરે એટલી વાર નીંદર કરી ધરાઈ ને એમ ટેડાઈ જેવી, બપોરની વાત એમ.
ઓય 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 ઓય, હા હા, એ બરાબર, હા તો બરાબર.
હા એમ
હતી હવે આવજો, હાલો બીજું હું પાછા જામનગર આપણે મળશું.
એક બધી વાત જાઉં યે.
અને હમણાં એકાદ બે દિવસમાં ઓલું આપણે કઈ છે, મેં વાત કરી હતી કોલેજે, તો વળી હા ન્યા ભેગા થાઉં.
હા, કંઈક કપડા પહેરીને જવાના નવા.
તો કૃષ્ણા દીદી, હા બાય બાય.
તો મિત્રો બાય બાય, અબ તુમ્હારી બારી હે,
હા ચાલો બાય બાય.
ચલો હમ ચલે, ટાટા.
અને હવે તમારા મમ્મીને લઈને આવવાના હે, બરાબર? ઓકે, આવીશ આવીશ આવીશ.
હવે તમારે તમારા મમ્મીને લઈને આવું.
ચલો bye bye
Like, subscribe, bye.
Bye.